વિનંતી માનો કે ચેતવણી માનો, જે માનો એ. આ વિડીયો એવા માણસો માટે છે કે જેનામાં જનુની હોય, ખુમારી હોય, એના માટે છે, કાયર માણસ માટે નથી. એટલે ધ્યાનથી સાંભળજો આ વિડીયો. સારું લાગે તો શેર કે એવું કંઈક જે આવડે તમને કરજો, ના આવડે તો સારું લાગે તો કાંઈ ના કરતા, પણ સાંભળજો, તમને ખબર પડે આ વિડીયો શું કહેવા માગે છે. એટલે તમે વ્યસન કરો છો એ પૈસા તો તમારી કમાણીના હોય છે ને, કે દુકાનદારવાળાના હોય છે પૈસા? આવા ગાંડા શું કામ કામ કરો છો? વ્યસનમાં ગેહગું થઈ બીજાને પૈસા લઈને ગાંડા બનાવો છો. મસાલા ખાય, બીડી પીએ, તમાકુ ખાય, પિચકારા મારે, એ થૂકમાં કેટલી તાકાત છે? તાકાત તો તમે બારી કાઢી નાખો છો થૂકી થૂકીને. એટલે મહેરબાની કરો અને આ તમારે છૂટે તો છોડો, તમારા ખુમારીની જરૂરી હોય તો. દારૂ પીવાવાળાની વિનંતી છે કે ચેતવણી છે, જે માનો એ. તમારા તમારા પૈસે શું કામ બીજાને મજા કરાવો? કમાણી તમારી છે, ઓલું તો તમને બનાવે છે. અને તમારામાં એટલી ખુમારી નથી છોડી કોઈ, તમે બીજું શું કરી શકવાના હતા? કરતા કરી જાઓ, હવે છોડો ને તો મને ખબર પડે તમારામાં કેટલી જરૂરી ખુમારી છે, એ તમને ખબર પડશે. જય ભગવાન કૃષ્ણ.